ચાલો આપણે તૈયાર થઈ ગયા છે અને આપણે જવાના છીએ TARNETAR. આ બાજુ જોવો કઈક આ વર ઘોડાની જેમ જો ઉપર ચડી ગયા છીએ આપણે બધા, ઓલા બધા નીચે. ચાલો આપણે તૈયાર થઈ ગયા છે અને આપણે જવાના છીએ TARNETAR. એ પેલા Ganesh બાપા આવી ગયા છે તો શૂટિંગ ઉતારતા આવી દિવ્યેશભાઈ ત્યાં. ભાઈ એને પતરાય ફિટ કરી દીધા. આપણે પહેલી વાર આવ્યા પતરા ફિટ પછી. દિશુબેન બોલાવે છે. શું છે દિશુબેન? ગણપતિ બાપ્પા મોર્યા. હેલો, શણગાર ચાલુ લાગે છે. જાનકુબેન ને ઈ કરે છે, સોનુ ભાભી ભાઈ.
જો અહીંયા છે યાર, હમણાં આવી થઈ ગયા.
Ganesh બાપા જો અહીં રહ્યા.
તને ના પડું નાખ ભાઈ, બટકું ભલે.
અહીંયા છછલાના બછલા, નાના નાના બછલા ઉતા લાગે છે.
ચાલો, હું તો ક્યારેય TARNETAR નથી ગયો, પહેલી વાર જાઉં. અને દિવ્યેશભાઈ તમે કેટલી વાર ગયા?
અમને તો કાંઈ નક્કી ન ઘણી થઈ ગયું, કેટલી વાર
દિવ્યેશભાઈ ઘણી વાર ગયા. હાલો આપણે ઉપડી ગયા હવે. જો બધા વાટ જોવે છે, આ બધા આવવાના જ છે.
હાલે લઈ લે, હાલે લઈ લે.
ડ્રાઈવર થઈ ગયા અત્યારે, બે ડ્રાઈવર બેસી ગયા અંદર. ભીમભાઈ હોય બા બાજુ જોવો કઈક. આ વર ઘોડાની જેમ જો ઉપર ચડી ગયા છીએ આપણે બધા. ઓલા બધા નીચે, આપણે ઉપર ઉપર થઈને જવાનું, એરોપ્લેન જેમ, બરોબર ને?
એ માથે હારા
હા.
આપણી સ્કૂલ આવી, અમે અહીંયા ભણતા ને.
હા.
ચાલો અમે લોટલા પહોંચ્યા જઈએ અને દુકાનમાં જઈએ છીએ, કપડાની દુકાનમાં. આવા કપડા છે. ઓ રોનો ને બધા ત્યાં જ લાગે. ચપલાની હે, મેં કીધું કપડાની પાછળ ભાઈ એવું કપડા બતાવો તો હવે. ત્રીની કમર વાળા બતાવો. ચાલો ઇન્ટ્રોલ પછી પાછા બધા ચડવા માંડ્યા હે. આ છોકરાઓ બધા જો. હાલો છોકરાઓ, આપણે બધાને ક્યાં જવાનું છે? TARNETAR. આપણે બધાને ક્યાં જવાનું છે?
TARNETAR.
પછી તો અમે પેટ્રોલ પંપે ડીઝલ પુરાવા ઊભા રહ્યા.
લોટામાં.
અમે પફ ઉપાડ્યા અહીંયા CHOTILA.
ગયું ને બાકી
અવાલિયા.
અમે આવ્યા હતા ને ત્યાં રોડે નતો અહીંયા.
તો ચાલો અમે પહોંચી ગયા છીએ અવાલિયા ઠાકર. આ રહ્યું જો મંદિર છે, અંદર જઈ ચાની સુવિધા ચાલુ છે અને પ્રસાદી ઘર જો આવી રહ્યું આ બાજુ, આ રહ્યું મંદિર. ચાલો આપણે આવી ગયા અત્યારે મેળી ઉપર અને અહીંથી જો નજારો, સૂરજ હમણાં હાથમી ગયો, નકર સરસ મજાનું દ્રશ્ય દેખાતા અહીંથી. અહીંથી રોડ જો દેખાય છે, પ્લેન આવતું લાગે હજી.
વીસ પચીસ કિલોમીટર છે.
હા એટલું છે. જો આ બાજુ સૂરજ આથમી ગયો અત્યારે તો. અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો હે, અહીંયા melo દેખાય હે અને આઠ વાગી ગયા હે.
આવા કલાક થઈ જાય કે જીક હો.
ચાલો ફીટ આઠ વાગી ગયા અને પહોંચી ગયા છે અમે TARNETAR. parking માં રાખીએ ગાડી અને હવે જાવું અમે મેળામાં. બધી વસ્તુ નાખે bolero ની અંદર.